દર્શક મિત્રો, આપણે કોન્સેપ્ટ શરૂ કર્યો છે Corporate talk with Maa News. એ સંદર્ભે આજે ફર્નિચરના શોરૂમમાં આવ્યા છીએ. વાત કરી છે વેપારીની, વાત કરવી છે વેપારની અને વાત કરવી છે વ્યવહારની. તો ભુજના અદ્યતન શોરૂમમાં, અદ્યતન ફર્નિચરના શોરૂમમાં the furniture hub પ્રબલ ખાસ મુલાકાતે આવ્યા છીએ. ત્યારે આજ મુલાકાત કરવાના છીએ આપણે અર્પણભાઈની અને વધુ વિગતો એમની સાથે શેર કરવાના છીએ. જી અર્પણભાઈ, આપનું સ્વાગત છે આશાપુરા ન્યૂઝના કાર્યક્રમમાં.
Yes sir.
વાત કરીએ તો આપ મૂળ ક્યાંના અને આપનું પૂરું નામ જણાવશો દર્શક મિત્રોને ખાસ તો?
હું પ્રબલ the furniture hub અમારું અને અર્પણ જયસુખભાઈ વોરા મારું નામ છે અને અમે મૂળ રાપર બાજુના ગાગોદર ગામના છીએ.
જી, વાત કરીએ ગાગોદર ગામ, રાપર એટલે વાગડ રહેશે આગળ.
વાગડ.
ખરેખર વાગડ જોઈએ તો બધા ક્ષેત્રમાં આગળ છે. ત્યારે આજે વાત કરવી છે તમારા ફેમિલીની, તમારા પરિવારની.
તો હું મારા ફેમિલીની વાત કરું ને તો મારા ફાધર અને મારા ફાધરના ફાધર પહેલેથી અમારું એક ટ્રાન્સપોર્ટનો બિઝનેસ હતો. ટ્રાન્સપોર્ટ લાઈન અમારી બહુ મોટી લાઈન હતી અને પેઢી દર પેઢી અમારે ટ્રાન્સપોર્ટથી જ જોડાયેલી હતી.
જી.
આ લાઈનમાં પણ અમારા ફિલ્ડના કહું ને, તમારા જૈન સમાજમાં કોઈ નતા આ ફિલ્ડમાં.
જી.
આ જૈનમાં અમારો 45 વર્ષ જૂનો ધંધો ટ્રાન્સપોર્ટનો હતો અને જે આ ફિલ્ડમાં કોઈ નતા.
જી.
એમ કહેવાતા કે વાગડમાં અમે એકલા હતા જૈનમાં.
જી.
અને પહેલેથી જ બધા ભાઈઓ, ફાધર, ગ્રાન્ડફાધર બધા આ લાઈનમાં હતા. એક હું જ એવો છું કે મેં લાઈન ચેન્જ કરી નાખી છે સાહેબ.
જી, તમે જ્યારે કોઈ પણ બિઝનેસ કરો છો, ધંધો કરો છો, વેપાર લઈને બેઠા છો અને એ સામે કસ્ટમર આવે છે એનું આખું અલગ હોય છે, અને જ્યારે આ ટ્રાન્સપોર્ટ લાઈન છે એનામાં આખું અલગ હોય, તો એ પણ તમે જોયું હશે, તો એના કેવા અનુભવ રહ્યા છે અને તમે ક્યારે એનામાં શેર કર્યા છે શું?
સાહેબ, એટલે જ મેં પેલો વર્ડ તમને યુઝ કર્યો કે અમારા જૈન સમાજમાં અમે પહેલા ટ્રાન્સપોર્ટમાં હતા. એનો રીઝન કે આજે ધારો કે મારું આ ફર્નિચરનો બિઝનેસ છે, તો ખાલી ભુજની વાત કરું તો 70% વાગડના જ ફર્નિચર લાઈનમાં છે અત્યારે. આ લાઈનમાં 70% છે વાગડના લાઈનમાં.
જી.
જ્યારે અમારી ટ્રાન્સપોર્ટ લાઈનમાં શું કામ એક જ હતા કે જેને માથાકૂટ પસંદ હોય, બધું હોય અને પહોંચી શકે ને તૈયારી હોય ને એ જ આ લાઈન કરી શકે. બાકી આ લાઈનમાં ટ્રકના ડ્રાઈવરો સાથે રહેવું, એને સંભાળવા. અને મારા ફાધરનો સિદ્ધાંત સાહેબ એક જ હતો કે ડ્રાઈવરો સાથે કોઈ દિવસે બગાડવું નહીં.
જી.
અને એના લીધે અમે 45 વર્ષ આજે અમારે જૈન રોડ લાઇન્સ પેઢીને અમે નામ બનાવ્યું છે ને, એ બહુ મોટું નામ બનાવ્યું હતું. એક ફાધરના એક સિદ્ધાંત સાથે કે આજ સુધી કોઈ પણ ડ્રાઈવરો સાથે બધાને અઘરું પડે છે. અને જ્યારે મારા ફાધર કન્ટિન્યુ 24 કલાક એ લોકો સાથે જ રહેતા. મારા એક ફાધર હતા, એકલા હતા, કોઈ નહોતું બેસતું અમારા ત્રણ સનમાંથી. અને ત્યારે એ એટલો ધંધો કરીને બેઠા હતા કે ભુજમાં લગભગ ટ્રાન્સપોર્ટની ભાષામાં કોઈ વ્યક્તિ નહીં ઓળખતો એવું નહીં બને.
આ ફિલ્ડમાં કોઈ વ્યક્તિ નહીં હોય, ગમે એને ગમે એ કામ અને ટ્રાન્સપોર્ટને લગતું તો એ મારા ફાધર પાસે જ આવતા. એટલો અમને ગર્વ છે કે ટ્રાન્સપોર્ટ લાઈનમાં બહુ સારું નામ કરી ગયા.
જી.
કે મારો એક ટાઈમ હતો કે હું પણ ટ્રાન્સપોર્ટમાં બેસતો હતો, કેમ કે આજે કોઈ બાપ દાદાનો ધંધો હોય ને તો આજે કોઈ સેકન્ડ લાઈનમાં જતો નથી, એ જ લાઈન પકડી રાખે છે.
નથી નથી, સાચી વાત. હા,
પણ જ્યારે અમારી આખી ફેમિલી લાઈનમાં હતું અને એ લાઈનમાં મને એવું લાગ્યું કે ના, એક વ્યક્તિને લાઈન અલગ કરવા જેવી છે, એટલે મેં કો ઇન્સિડન્ટ મેં આ લાઈન ખાલી એક ઇન્ટિરિયર ડિઝાઇનરનો કોર્સ કર્યો કે કોઈ વિચાર પણ નહોતો કે હું આ શોરૂમ ખોલીશ, એનો 0% વિચાર, કોઈ જાતનો વિચાર નહોતો.
છે. જી જી
મેં એક મસ્તીમાં જ ખાલી એક શોરૂમ ઇન્ટિરિયરનો કોર્સ શરૂ કર્યો અને કોર્સ કર્યા પછી પણ હું ઓફિસે તો જતો જ હતો, ટ્રાન્સપોર્ટની ઓફિસે. પણ આ બેઠા બેઠા એક વિચાર આવ્યો અને વિચારમાં ને વિચારમાં મારા ફેમિલીનો જ સપોર્ટ મળ્યો છે બધો, અને બીજા ઘણા બધા વ્યક્તિનો પણ મને એ સપોર્ટ મળ્યો છે આ વસ્તુમાં. અને મેં આ બિઝનેસ ચાલુ કર્યું, પણ બહુ નાના પાયે ચાલુ હતું અને ઘણા વ્યક્તિનો એમાં મને ટેકો હતો કે મને આ લાઈન સ્ટાર્ટઅપ કરાવવા માટે મારા ઘણા બધા હિતેચ્છુઓનો હતો કે ના, એણે મને સ્ટાર્ટ કરાવી આ લાઈન. અને એ લાઈન આગળ વધતા વધતા પછી શું છે કે એક માઇન્ડ, જેમ 45 વર્ષથી ટ્રાન્સપોર્ટ હોય ને, એટલે મારા ફાધરને એના સિવાય કાંઈ ગમે જ નહીં. તમે કદાચ એને સોનાનો ધંધો દો કે ચાંદીનો દો, ન ગમે, એને ટ્રાન્સપોર્ટ ટ્રક સાથે જ લડવું ગમે.
ટ્રક સાથે
એમ મારો વિચાર આખે આખો છે ને એ હાલ્યો ગયો પછી ફર્નિચર લાઈનમાં. અને એ ફર્નિચર લાઈનમાં આજે વધતા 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 7 વર્ષમાં આજે હું આ સ્ટેજે પહોંચ્યો છું. હું તો બધાને કહેવા માંગુ છું કે તમે કોઈ પણ બિઝનેસ નવો સ્ટાર્ટ કરો કે કંઈ પણ કરો ને, એમાં સૌથી પહેલો સપોર્ટ છે ને એ તમને ફેમિલી સપોર્ટ હોવો ખપે, કે આ કોઈ પણ વસ્તુ ફેમિલી સપોર્ટ વગર પોસિબલ જ નથી. હું તમને મારા શોરૂમની વાત કરું તો 50 જણાએ મને કીધું હશે કે દિશા, કે આ દિશામાં તમે શોરૂમ ચાલુ ન કરો, શોરૂમ નહીં હાલે. હું પોતે કન્ફ્યુઝ હતો કે બધા માણસોએ મને કીધું કે આ શોરૂમ ચાલુ ન કરો, પણ આ જેમની જગ્યા છે એમણે મને કીધું કે ના, શોરૂમ આ જગ્યાએ ચાલુ કરો, હું ઠર્યો છું ને તમે પણ ઠરશો. એટલે એઝ અ ઈ વ્યક્તિ પણ મારા ફેમિલી મેમ્બરમાં જોઈન થઈ ગયા અને મને સાચી રાહ બતાવી. આજે કેવું છે કે કંઈક આપણે નવું કરતા હશું ને તો ઘણા જણા એના વિરોધમાં પણ હશે અને આગળ વધવા નહીં દે, પણ આ આપણા ઉપર છે કે કેમ આગળ વધવું અને કેમ આગળ ન વધવું.
જી જી જી. હવે આપણે વાત કરી છે વેપારની, તો ભુજ હવે મેટ્રો સિટી તરફ દોડ મૂકી રહ્યું છે, દોડ મૂકી રહ્યું છે.
યસ, બહુ બહુ આગળ વધી રહ્યું.
પહેલે એક એવો સમય હતો કે જ્યારે લોકોને બધી વસ્તુ છે ઇકોનોમિક જોતી હતી કે ભાઈ મારા બજેટ ઇકો ફ્રેન્ડલી કહીએ કે બજેટ ફ્રેન્ડલી કહીએ, એ ટાઈપની જોતી હતી.
જી જી.
હવે આજે લોકોનું બજેટ છે ને ખૂબ વધ્યું છે અને એ લોકોની ચોઈસ પણ વધી છે. ત્યારે આપને આ શોરૂમ જે શરૂ કર્યો છે તો એનામાં આપને કેટલો સપોર્ટ મળે છે કસ્ટમરોનો, શું કહેશો?
સાહેબ, જ્યારે આ શોરૂમ ચાલુ કર્યો હતો ને ત્યારે પર્સનલ મને અનુભવ થયા હતા કે એક ભુજમાં એક હાયો થઈ ગઈ હતી કે આટલો મોટો શોરૂમ, આવડો મોંઘો શોરૂમ, આ વર્ડ પબ્લિકના જ હતા.
પબ્લિક.
અને ત્યારે મને પણ એક જાતની ચિંતા થઈ ગઈ કે આટલી રેન્જ છે, ભુજમાં હાલશે કે નહીં હાલે, આ બધા વિચાર શોરૂમ પહેલા હતા. પણ જ્યારે શોરૂમ સ્ટાર્ટ કર્યું ને એટલે મેં એટલું વિશ્વાસ રાખ્યો કે હું પ્રોડક્ટ એવી લઈ આવીશ કે જેના માટે કસ્ટમર આવશે જ.
હા જી.
અને મેં આ એક જ વસ્તુ કર્યું છે, આ 3 વર્ષમાં મેં કોઈ પણ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ નથી કરી. આજે સાહેબ એડિડાસના શોરૂમ છે ભુજમાં, તો એ હાલવાના જ છે, એને વસ્તુ લેવાવાળા માણસો પડ્યા છે.
પડ્યા છે.
50% નહીં લે છે કે 50% લે છે. એટલે બ્રાન્ડની કોઈ પણ વસ્તુ હશે ને તો એ હાલશે ખરી જ, ભલે પ્રાઇસ બે પૈસા મોંઘા હશે પણ એ સામું ક્વોલિટી સારી હશે સાહેબ.
જી. વાત કરીએ આપણે ક્વોલિટીની, ઘણી વખત એવું થાય કે જે એક વસ્તુ છે દેખાવમાં સેમ લાગે છે, એ જ વસ્તુ તમને એક 5,000માં મળશે, બીજી તમને 50,000 કે 70,000માં મળશે. તો મટીરિયલ વાઇઝ જોવા જાઓ ને એની ક્વોલિટી અને એની લોંગ લાસ્ટિંગ જોવા જાઓ તો એનામાં ઘણો ફરક હોય છે. શું કહેશો?
યસ સાહેબ, આ વસ્તુને એક ઉદાહરણ આપું ને તો 100 રૂપિયામાં શર્ટ મળે છે અને બ્રાન્ડેડ શર્ટ કે ટી શર્ટ લેવા જશો ને તો 5,000 રૂપિયાનો બનાના ક્લબનો મળે છે. આજે બનાના ક્લબનો ઓનર 5,000 રૂપિયા અને 10,000 રૂપિયાનો એક શર્ટ વેચે છે અને જેને માણસો પરચેસ કરતા હશે તો જ એક બ્રાન્ડ નેમ બની હશે. આ બધી વસ્તુમાં મેઇન ક્વોલિટી છે સાહેબ, કે કોઈ પણ વસ્તુ હશે ને એ તમારે હવે ધારો કે કોઈ પણ એક પ્રોડક્ટનું નામ લો તો આપણે મેગી ખાશું તો સાદી મેગી હશે એ 50 રૂપિયાની હશે, એનામાં ચીઝ નાખશું, માયોનીઝ નાખશું, કોઈ પણ વસ્તુ નાખશું, એ મેગી 100 રૂપિયાની થઈ જશે. આજે એ પ્રોડક્ટ વાઇઝ પ્રાઇસ ચેન્જ થાય છે, એમ અમારી પણ વસ્તુમાં ક્વોલિટી છે કે હું ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતો. મને ઘણા ઇફેક્ટ આવ્યા છે કે પ્રાઇસ ઇફેક્ટ આવે છે કે તમારી કને આ પ્રાઇસ છે ને બીજા કને આ પ્રાઇસ નથી, ત્યારે મારો શબ્દ એક જ હશે સાહેબ, હું ક્વોલિટીથી બંધાયેલો છું, હું પ્રાઇસથી બંધાયેલો નથી.
જી જી જી
અને એ વ્યક્તિ જ્યારે એ વસ્તુ પરચેસ કરીને એના ઘરે નાખે છે ને ત્યારે સાહેબ 100% એ લોકો તરફથી અમને ફીડબેક આવે છે કે ના, આ વસ્તુ અમને પ્રોપર મળી છે.
જી. આપણે વાત કરીએ તો સોફામાં ઘણી રેન્જ છે. સોફામાં આપની રેન્જ સ્ટાર્ટિંગમાં કેટલી છે અને કેટલા સુધી જતી હોય છે એ આપ જરાક બતાવશો?
બરાબર સાહેબ, સ્ટાર્ટિંગ રેન્જ આપણે કને 40,000થી સ્ટાર્ટ થાય છે.
જી.
40,000ના સોફાથી સ્ટાર્ટ કરી અને સોફામાં અત્યારે કોઈ લિમિટ નથી, એટલે મારી કને 2 લાખ રૂપિયા સુધીના સોફા પણ હાજરમાં મળી જશે. અને બીજું કે આજે લોકોનો સોફા પ્રત્યેનો ને એટલો બધો શોખ વધી ગયો છે કે વસ્તુ સારી ખપે છે, તો માણસો આજે ઓનલાઈન એટલે કે ઇમ્પોર્ટેડ સોફાની ડિઝાઇન લઈ આવે છે, અમારી કને આ લઈ આવે છે.
હા,
હું બધાને એક જ વસ્તુમાં કન્વિન્સ કરું છું, ડિઝાઇન લઈ આવો, હું તમને સેમ સોફો બનાવી દઈશ, પણ સાહેબ ઇમ્પોર્ટેડ નહીં.
ઇમ્પોર્ટન્ટ નહીં.
યસ, ઇમ્પોર્ટેડ નહીં, તમે ઇન્ડિયન લ્યો, કેમ કે એમાં હું પોતે બનાવું છું, મને ખબર પડશે કે વોરંટી કેટલી આવશે, કેવું આવશે, માલ કેવો વાપરું છું, એના લીધે.
કે કેટલી આવશે, માલ મટીરિયલ કેવું વાપરો. અને હા, અને ઘણી વખત આપણે કહીએ છીએ કે આપણે કહીએ ને કે ભાઈ રૂપકડું ઉપરથી રૂપકડું લાગતું હોય, અંદરનું મટીરિયલ શું છે, અંદરનું તમારો જે બેઝ બનાવ્યો છે એ બેઝ કેવો છે, એ જે કારીગર બનાવે છે, જે વેપારી બનાવે છે એને ખબર છે, બહારથી આવેલી છે એને ખ્યાલ નહીં આવે.
યસ, જી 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 સાહેબ, આ અત્યારે બીજું ઘણા પ્રોડક્ટ એવા હોય છે સાહેબ કે અમારી કને પરચેસ કરવા આવતા હોય ને ત્યારે કહે છે અમને કે ઓનલાઈનમાં 5,000નું મળે છે અને તમારી પાસે સાહેબ 8,000નું છે.
જી જી જી
આ ખાસ હું બધાને કહેવા માંગુ છું કે મેં એક કસ્ટમરનો જ રિવ્યુ લીધો હતો, મારી કને આવ્યા 5,000નો, એટલે મેં સાહેબને કીધું આ પીસ ખાલી તમે મંગાવી લ્યો અને તમારો 8,000નો પીસ હું અહીંયા જ રાખું છું.
હા હા,
સાહેબ એણે ઓનલાઈન મંગાવ્યો અને એ પીસ સેમ ડે એણે રિટર્ન મૂક્યો અને મારી કને 8,000નો પીસ લઈ ગયા. એનું રીઝન કે ઓનલાઈન જે દેખાય છે એ વસ્તુ હકીકતમાં એ વસ્તુ હોતી નથી.
સાચી વાત.
આજે આ બધું થયા પછી ઘરને ડેકોરેશન બહુ જરૂરી છે, તો ઘરને ડેકોરને લગતી બધી જ વસ્તુ આપણા શોરૂમમાં મળી જશે.
જી જી
ઝૂલા હાઉસ છે કે જેમાં ઝૂલા એકથી વધુ જેટલા ઝૂલા ખપશે ને તમને એ ઝૂલા હાઉસમાં ઝૂલા મળી જશે. આમ મારી અત્યારે વન સ્ટોપ સોલ્યુશન જે મેં શોરૂમ સ્ટાર્ટ કર્યો ત્યારથી મને ઈચ્છા હતી ને અત્યારે એ સોફા મળી રહેશે તમને બધી.
જી. અને આ વાત કરીએ, આપ ભુજ કચ્છના મેઇન સેન્ટરમાં ભુજમાં છો, તો આપનો જે વ્યવસાય છે, બિઝનેસ છે, તો ભુજ અને આજુબાજુના ગામડાઓ કે કયા કયા વિસ્તારમાં ખરેખર આપણું ફર્નિચર જતું હોય છે?
અત્યારે સાહેબ વાત કરું ને તો કચ્છમાં ઓલ ઓવર જગ્યાએ બધી જગ્યાએ આપણું ફર્નિચર જાય છે. કચ્છના કોઈ પણ ગાંધીધામ, મુન્દ્રા, આ બાજુ માંડવી, કોઈ પણ સિટી, પ્લસ હવે અત્યારે અમદાવાદ અને પ્લસ અત્યારે જોવા જાઉં તો એક્સપોર્ટ પણ ચાલુ કરી દીધું છે. એટલે એક્સપોર્ટમાં પણ સિસલ છે, યુકે છે, બધી જગ્યાએ મારા કન્ટેનર જાય છે અત્યારે.
જી જી. હવે આપણે ત્રીજો ટોપિક લેવાના છીએ વ્યવહારનો, કે ભાઈ અમુક મર્યાદા હોય છે ઓનલાઈનમાં કે બીજે ક્યાંય પણ તમે જાઓ. ઇવન હવે તો અત્યારે મોલ કલ્ચર બહુ થયું છે. મોલ કલ્ચરમાં પણ તમે ડાયરેક્ટ વેપારીથી કોન્ટેક્ટ નથી હોતા, એમાં સેલ્સમેન હોય છે. એ આજે તમે ગયા ત્યારે આજે એક સેલ્સમેન હશે, બીજે પછી મહિના પછી કે 6 મહિના પછી તમે જાઓ છો ત્યારે અલગ ચેન્જ થઈ ગયા હશે. પણ જ્યારે આપણે સ્થાનિક જે મોલ છે, સ્થાનિક જે શોરૂમ છે, એનામાં વેપારી અને જે ખરીદનાર છે, કસ્ટમર છે, એ ફેસ ટુ ફેસ થતા હોય છે, એના સાથે એક સંબંધ બંધાય છે.
બરોબર સાહેબ, સૌથી પહેલે તમે વાત કરી હતી ઓનલાઈન, તો આના વિશે તો હું ખાસ મારા ફિલ્ડ માટે નહીં પણ ઓલ ફિલ્ડ માટે કહું છું કે તમે કોઈ પણ વસ્તુ ઓનલાઈન લ્યો છો, ચાહે એ 2 રૂપિયાની હોય, 5 રૂપિયાની હોય કે 5 લાખ રૂપિયાની હોય છે, તમે એ વસ્તુને કોઈ દી ફીલ નથી કરી શકતા, તમે કોઈ દી વસ્તુને સીટ નથી કરી શકતા, બેસીને ચેક નથી કરી શકતા, શું અંદર વાપર્યું છે, કઈ રીતે છે, લુક એ જોઈ નથી શકતા.
તો એ વિશે શું કહેશો આપ? જી
આજના જમાનામાં સાહેબ સૌથી મહત્વનો ભાગ ભજવે છે ને તો એ કેમેરો છે.
જી
કેમેરાની ક્લિયરિટી એટલી ખતરનાક આપે છે ને કે જેનું કોઈ વિઝન જ નથી, અનબિલીવેબલ.
હા
2,000નો પ્રોડક્ટ 20,000માં વેચવો હોય ને તો એના માટે કેમેરો મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તો હું ઓનલાઈન માટે તો હંમેશા કહું છું કે આ કોઈ પણ વસ્તુ ના લેવી જોઈએ. તમે કોઈ પણ જગ્યાએ 2 રૂપિયા મોંઘું થાય પણ તમે વસ્તુ જે જગ્યા હોય લોકલ ત્યાંથી લ્યો. એનું રીઝન કે કાલે કોઈ પણ પ્રોબ્લેમ થશે ને તો તમે લોકલ વ્યક્તિ પાસે જઈ શકશો, જ્યારે ઓનલાઈન પાસે તમે કાંઈ પણ જઈ નથી શકતા ને હાથ ઊંચા રહે છે તમારા.
હા
અને એ પ્રોબ્લેમ મને ખબર છે, સોર્ટ આઉટ કરતા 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 તમારા એ 2-3 મહિના હાલ્યા જાય છે, પણ એનો સોર્ટ આઉટ થતો નથી.
લે
એટલે હું એવોઇડ કરીશ એ વસ્તુ માટે ખાસ કે ઓનલાઈન વસ્તુ ના પરચેસ કરો.
હા જી, આપની વાત સાચી છે. અને ઘણી વખત આપે જે વાત કરી કેમેરો, કેમેરામાં દાખલા તરીકે સાવ સિમ્પલ વસ્તુ હોય છે, એટલી નથી હોતી, પણ એ લોકોને એટલી ક્લિયરિટી આપતા હોય કે એટલી લાઇટિંગની ઇફેક્ટ આપી દેતા હોય કે આપણી આંખો અંજાઈ જાય કે નહીં, આ વસ્તુ તો સારામાં સારી છે, બેસ્ટમાં બેસ્ટ છે. તો એ આપની એક વાત સાચી છે. પણ જ્યારે એ વસ્તુ ઘરે આવે છે ત્યારે એમને ખબર પડે છે કે ભાઈ, આ તો ખાલી ફોટામાં જ હતી, અહીંયા રિયલમાં તો આ વસ્તુ આખી અલગ છે.
યસ યસ યસ, સાચી વાત.
અને બીજું એક વસ્તુ એ થાય છે કે વેપારી અને કસ્ટમર છે એના સાથે સંબંધ કેળવાય છે, એ વિશે શું કહેશો આપ?
સાહેબ, હું અમારા શોરૂમની વાત કરું ને તો અમે સૌથી ફર્સ્ટ છે ને એ ગ્રાહક સાથેના સંબંધમાં માનીએ છીએ કે આજે મારા શોરૂમમાં, ભુજમાં કદાચ હાઈએસ્ટ શોરૂમ હશે આ, તો એના માટે વિઝિટ કરવા લોકો આવે છે, 50 લોકો આવે છે.
જી જી
સાહેબ, આજે મારા શોરૂમમાં કંઈક ઉપેક્ષા રાખીને અહીંયા આવતા હોય છે. વ્યક્તિનું બજેટ 30,000નું હોય છે, પણ મારા શોરૂમમાં 60,000નો સોફો ચાલુ થાય છે.
જી જી
તો એના લીધે એવું નહીં કે એમના પ્રત્યે એટલો બધો વાત ન કરવી કે આ કરવી, અમે એ વ્યક્તિને પણ એટલું નોલેજ આપીએ છીએ કે એને 30,000નો સોફો પણ બીજે ક્યાંક લેવો હશે ને સાહેબ, તો એ બીજે 5 ક્વેશ્ચન પૂછી શકશે.
જી જી.
અને અમારો ટોટલી સ્ટાફને એક જ વસ્તુ શીખવાડવામાં આવે છે કે ગ્રાહક આપણા ભગવાન છે અને કોઈ વ્યક્તિ લે કે ના લે એનો કોઈ અફસોસ નથી, પણ અહીંયા આવી અને એને સેટિસ્ફેક્શન થવું ખપે કે ના, હું પ્રબલમાં આવ્યો અને મને ગાઈડલાઈન આપી છે. બસ અમારો મેઇન સિદ્ધાંત સૌથી મોટો આ છે.
ગાઈડલાઈન આપી.
અને બીજું જો તમે વ્યવહારની વાત કરીને તો સાહેબ, આજની જનરેશનમાં સૌથી ડિફિકલ્ટ ક્વેશ્ચન બધા ફિલ્ડનો છે ને એ છે સ્ટાફ.
સ્ટાફ, સાચી વાત છે.
કોઈ પાસે આજે સ્ટાફ ટકતો નથી.
નથી, સાચી વાત છે.
તો સાહેબ, એ માધ્યમમાં હું બધાને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે તમારો સ્ટાફ ના ટકે ને એના માટેનો સૌથી મોટું રીઝન તમે પોતે જ છો કે આજે સ્ટાફ કંઈક અપેક્ષા રાખીને આપણી પાસે કામ કરતું હશે, તમે એને પોતાના પરિવારની જેમ રાખો, પોતાના શોરૂમની જેમ એને રાખો અને એને જે વસ્તુ ખપે છે એ જે કામ કરતો હોય એ પ્રમાણે પ્રોવાઈડ કરશો એને, તો સ્ટાફ આપણા સિવાય ક્યાંય જશે જ નહીં. હું મારા શોરૂમની વાત કરું તો મારો શોરૂમ સ્ટાર્ટ કર્યો પછી મારા સ્ટાફ બદલ્યા નથી.
જી
કે એક જ વસ્તુ છે, એ આપણને ધંધો આપે છે, આપણે એ પ્રમાણે એને વળતર આપીએ છીએ. અને આ વસ્તુ બધાને ઇફેક્ટ કરે છે અત્યારે સ્ટાફની. તમે હાલતા ચાલતા ગમે ત્યારે જોતા હશો કે ટચુકડી જાહેરાત જોતા હશો, માણસ જોઈએ છીએ સાહેબ.
જી જી
આ વસ્તુ અત્યારે બધી જગ્યાએ છે.
જી
અને આ વસ્તુ પૂરી કરવા માટે એક જ વસ્તુ, સ્ટાફને તમે પોતાના પરિવારની જેમ રાખો. કેમ કે આજે જે પણ છે ને સ્ટાફ થકી, જે સ્ટાફ ન હોય ને તો આ 3 માળનો શોરૂમ પણ કાંઈ કામનું નથી. એટલે મારે આજે બધાને એક જ વસ્તુ કહેવી છે કે આ 2-3 વસ્તુ છે એ બિઝનેસ વધારવામાં બહુ મોટો ફાળો ભજવે છે. આ બધી વસ્તુની ધ્યાન રાખવી બહુ જ જરૂરી છે.
જી, ધન્યવાદ.